નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામના ધામની નદી ઉપર આવેલ નાનો પુલનો એક ભાગ ધરાશયી થતા સંપૂર્ણ રસ્તો બંધ કરાયો છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામમાં પ્રવેશ દ્વાર ઉપર આવેલ ધામની નદી ઉપરનો નાનો પુલનો એક ભાગ ધરાશયી થવાની ઘટના સામે આવી છે, જેમાં ગત મોડી રાત્રે પુલનો એક ભાગ ધરાશયી થયો હતો. રજવાડી શાસન વખતે બનેલો આ બ્રિજ વર્ષો જૂનો હોય અને જર્જરિત બની ગયો હતો, જેને લઈને બ્રિજ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા હતા. 25થી 30 ગામોને જોડતો આ પુલનો એક ભાગ ધરાશયી થતા વાહન વ્યવહાર પર અસર થઈ છે. તો પાનવડ ગામમાં આવતી સરકારી એસટી બસ સહિત તમામ વાહનો માટે રસ્તો બંધ કરાયો છે.
પાનવડ ગામે ધામણી નદી ઉપર પુલ આવેલો છે. વર્ષો જૂનો છે, અંગ્રેજો વખતનો બનેલો હતો અને આજે રાત્રે 5એક વાગ્યાના સમયમાં તૂટી ગયો છે એક સાઈડમાંથી અને અત્યારે રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. અને આ પુલ બંધ થવાથી 35થી 40 ગામો જે એમપીના પણ અહીંયા અવર જવર થાય છે અને આ રસ્તા ઉપરથી જિલ્લામાં પણ જવાનું થાય છે, જેથી કરી આ પુલ વહેલી તકે તૈયાર થાય એવી સરકાર જોડે અમે માંગ કરીશું.
ઘટનાને લઈને સ્ટેટ આરએનબી વિભાગના અધિકારી અને પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું.
પાનવડ ગામે પાનવડ મુખ્ય બજારથી છોટાઉદેપુર અને બોડેલી જવાનો જે મુખ્ય માર્ગ છે, એ માર્ગ ઉપર જે નદી આવેલી છે, એના ઉપરનો જે બ્રિજ ખૂબ લાંબા સમયથી સ્ટેટ વખતનો બ્રિજ હતો, એ બ્રિજ ખૂબ ભારે વરસાદના કારણે અને એની મુદત પણ પૂર્ણ થવા આવી હતી, કારણ કે ખૂબ લાંબા સમયનો બ્રિજ, જેથી કરીને ધરાશાયી થયો. એના માટે અમે પહેલાં પણ માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ અને હું પોતે ધારાસભ્ય તરીકે રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલી હતી, પરંતુ એ વખતે દરખાસ્ત મંજૂર થયેલી નથી. પરંતુ ફરીથી અમે માર્ગ મકાન સ્ટેટ વિભાગના અધિકારીઓ શ્રી, માન્ય કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી બધા સાથે મળીને ફરીથી અમે રાજ્ય સરકારમાં દરખાસ્ત કરીને વહેલી તકે આ બ્રિજ મંજૂર થાય એવા પ્રયત્નો કરીશું અને વહેલી તકે આ વિસ્તારની જનતાને એનો લાભ મળે એવા પ્રયત્નો અમે સૌ સાથે મળીને.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.